Ahwa ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયો રાજ્યકક્ષાનો જનજાતિ ગૌરવ દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કુલ એકસો બે પોઈન્ટ સિત્યાસી કરોડના સાડત્રીસ જેટલા વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત ઉપરાંત પાંચસો અડસઠ જેટલા લાભાર્થીઓને અંદાજિત કુલ બસો ચોત્રીસ લાખના યોજનાકીય લાભોનું વિતરણ Ahwa ખાતે કરવામાં આવ્યું હતું. બહુધા આદિ આદિજાતિ વસ્તી ધરાવતા ડાંગના આંગણે આયોજિત આ ઉજવણી કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આ વર્ષે ભગવાન બિરસા મુંડાની દોઢસો દોઢસોમી જન્મજયંતિની દેશભરમાં ઉજવણી કરવાની ભૂમિકા આપી હતી. મહાન ધર્મયોદ્ધા, સમાજસેવક અને સ્વાતંત્ર્ય સેનાની એવા ભગવાન બિરસા મુંડાને તેમની જન્મજયંતિએ હૃદયપૂર્વક વંદન કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વાતંત્ર્ય સંગ્રામની આદિવાસીઓની અગ્રીમ યોદ્ધા એવા બિરસા મુંડાને બાળપણ અને તેમના મહાન ગાથાનું વર્ણન પણ મુખ્યમંત્રીએ કર્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં Gujarat ના આદિજાતિ પરિવારોને વિકાસના પંથે લઈ જવા અને તેમના ગૌરવ, સન્માન અને માટે આપણે અગ્રેસર છીએ. નીતિ નેક હોય અને નિયત સાફ હોય તેમજ વિકાસની મુખ્યધારામાં સૌને સાથે લઈ જવાની પ્રતિબદ્ધતા હોય તો વનબંધુઓને વિકાસ ચોક્કસ થાય છે તેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને દુનિયાને બતાવ્યું છે. વર્ષ બે હજાર સાતમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરી હતી અને આદિજાતિ સમુદાયના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. Ahwa પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. અહીંયા આસ્થાના કેન્દ્ર સમાન શબરીધામની પણ મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.